નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શ્રી સાંઈ દ્વારકામાઈ ચેરીટેબલ ટ્રસ્ટની ટીમ દ્વારા ભાયલી વિસ્તારમાંથી એક મગરનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરાયું. તારીખ 27 જુલાઈ 2024ના રોજ સાંજે 8 કલાકે ભાયલીના ખારિયાવાસ વિસ્તારમાં મગર આવ્યો હતો, ત્યારે ભાયલીના યુવા નેતા ડિમ્પલભાઈએ તરત જ શ્રી સાંઈ દ્વારકામાઈ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ જયેશભાઈ પટેલનો સંપર્ક કરતા જયેશભાઈએ સામાજિક વનીકરણ વિભાગ ને જાણ કરી અને તરત જ તેમની સંસ્થાની ટીમ સાથે ભાયલી પહોંચ્યા હતા અને તે જગ્યાનું નિરીક્ષણ કરી 5થી 7 ફૂટ ઊંડા પાણીથી ભરેલા ખાડામાં આશરે 8થી 10 ફૂટના મહાકાય મગર દેખા દેતા તેમણે ટીમ અને પ્રાણી જીવ રક્ષાની ટીમ સાથે મળીને મગરનું રેસ્ક્યુ કરવાની કામગીરી શરૂ કરી હતી. પરંતુ ખાડામાં પાણી હોવાથી પાણી ખાલી કરવાની જરૂર હતી, તો તરત જ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના સહયોગથી મગર પકડવા માટેની ફાયર બ્રિગેડને જાણ કરી, ત્યારે ફાયર બ્રિગેડના ફાયર ઓફિસરો તેમની ટીમ સાથે સ્થળ પર પહોંચ્યા અને પાણી ભરેલ ખાડો ખાલી કરવાની કામગીરી શરૂ કરી હતી. તો બીજી તરફ જયેશભાઈ અને તેમની ટીમ આ મહાકાય મગરને પકડવા તૈયાર જ હતા. ખરેખર ખૂબ જ મહેનત કરવી પડી અને રેસ્ક્યુ માટે જેમ જેમ એ ખાડો ખાલી થઈ રહ્યો હતો તેમ તેમ મગર દેખાઈ રહ્યો હતો અને જયેશભાઈ તથા તેમની ટીમ ભારે જોખમે તેને પકડવા તેઓએ ભારે જહેમત બાદ મગરને પકડી પાડ્યો હતો. ત્યારબાદ ભાયલી સીમના લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. પછી તરત જ ફોરેસ્ટ વિભાગની ટીમ ત્યાં પહોંચી અને મગરને તેની જગ્યા રિલીઝ કરી દેવામાં આવી. ભાયલી ગામના રહીશો, ત્યાંના કાર્યકર્તાઓએ તેમજ યુવા નેતા જયેશભાઈ પટેલ અને તેમની ટીમ તથા ફાયર બ્રિગેડની ટીમ સાથે સાથે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરાયો હતો. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
Bhayli ગામની અંદર એક નાનું ખાબોચિયું પડતા નાના ખાબોચિયામાં એક મગર 2 દિવસથી આવી ગયો હતો અને અત્યારે બધે આપ લોકો સાંભળી રહ્યા છો, પાણી ભરાય છે ત્યાં આગળ મગરો ખાલી પાણી પાણી જોઈન્ટ થઈ ગયું છે એટલે નીકળી આવે છે અને પછી પાછા એમના સ્થળાંતર પર જતા રહે છે. પણ કંઈ ને કંઈ આપણાને લોકોને ભય પેદા થઈ ગયો છે મગરોને જોઈને, કેમ કે આપણે એને પાણીમાં જોવા જઈએ છીએ, બહાર નથી જોતા. તો દરેકને અમારા એનજીઓ અને વન વિભાગના માધ્યમથી બી આપને કહેવા માગીએ છીએ કે જ્યાં બી મગર દેખાય, અમારા જેવા સંસ્થાને અને વન વિભાગને સંપર્ક કરો અને એ લોકો આવીને સુરક્ષિત રીતે આને પકડી જશે. ના કોઈ પથરા મારો, ના કોઈ એને છેડછાડી કરો, બસ ખાલી અમને બોલાવો. આજે આ જે ઓપરેશન હતું એની અંદર 5 ફૂટનો ખાડો હતો અને ઘરના આંગણમાં જ છે, એટલે કોર્પોરેટર શ્રી આપણા અહીંના છે, એમની મદદથી, હા, ડિમ્પલભાઈ આપણા અહીંના કોર્પોરેટર છે, એમની મદદથી આ જે પ્રશાસન છે, ફાયર બ્રિગેડે આપણાને જે સપોર્ટ આપ્યો ત્યારે આ ઓપરેશન સક્સેસ છે. અને બે શબ્દ ફાયર બ્રિગેડના સર આપને જાણ કરશે આપની સર.
સર.
Vadodara Fire and Emergency Service ટીમને જયેશભાઈ જે બચાવ કામગીરીમાં દરેક સ્નેક્સને એવું બચાવ કામગીરીમાં મદદરૂપ બનતા હોય છે વડોદરા શહેરને, તેમનો અને કોર્પોરેટર સાહેબશ્રીનો ફોન આવતા જ વડોદરા ફાયર સર્વિસની વાસણા ભાયલી ફાયર સ્ટેશનની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર આવી. વોટર લેવલ હતું એના કારણે એને રેસ્ક્યુ નહીં કરી શકાતો હતો, ત્યારે આપણા પ્રાઇમિંગની મદદથી તેનું વોટર લેવલ ઓછું કરીને એને અત્યારે કંટ્રોલ, પાણી એકદમ લેવલ લાવી અત્યારે ક્રોકોડાઇલને પકડીને એમને સોંપેલો છે અને એમને જાતે જ આ રેસ્ક્યુ કરેલું છે.
કોર્પોરેટર શ્રી આવી જજો, આપ બી આગળ પેલી બાજુથી આવી જજો. આ આપના અહીંના જે કોર્પોરેટર શ્રી છે એ થોડું આપને માર્ગદર્શન આપશે ગામવાસીઓને અને આજુબાજુના રહેણાંક વિસ્તારોને.
અહીં આગળ એનજીઓ વાળાએ બરોબર સાથ આપ્યો છે અને મગરને વ્યવસ્થિત રીતે એને પકડ્યો છે. બે જણને અહીં આગળ બાઇટ લીધા છે મગરે, અને એમનું પણ વ્યવસ્થિત રીતે કામ કર્યું છે અને ફાયર બ્રિગેડે પણ અમને સપોર્ટ કર્યો છે. બાકીના કોઈ જે અધિકારીઓને ફોન કર્યો, કોઈ એ કર્યું નથી, પણ ફાયર બ્રિગેડને ફોન કરવાથી એ તરત એમની ગાડી આવી છે અને તરત જ આનું રેસ્ક્યુ થઈ ગયું છે. એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. અને અહીંની પબ્લિકને સાંજે રાતે આ પાણીમાં રહેવાનું, સામે ઘરમાં જતો રહે, પ્રોબ્લેમ થાય, પણ એ વ્યવસ્થિત રીતે 3-4 કલાક થયા, પણ મગર વ્યવસ્થિત રીતે પકડ્યો છે. એ બદલ ખૂબ ખૂબ આભાર એનજીઓનો અને ફાયર બ્રિગેડનો.
હવે આ જે મગર છે, આ મગરને અત્યારે વન વિભાગની ગાડી આવી રહી છે. ફાયર બ્રિગેડને અમે અત્યારે રવાના કરીશું અને તેઓનો ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ અમે.
ના ના, કુણાલભાઈ નો ખૂબ ખૂબ આભાર.
ખૂબ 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 એકદમ એકદમ.
ચાલો, તાલીઓ પાડો બધા.
વન વિભાગને આપણે આને સારી રીતે સુપ્રત કરી દઈશું. આ ભાયલી ગામની અંદર આજે મગર પકડવા અમે આવ્યા હતા. આ મગર પકડવા ભાયલી ગામની અંદર અમે મગર પકડવા આવ્યા હતા. મગર એકચ્યુઅલી ઘરના રહેણાંક વિસ્તારમાં આવી ગયો હતો. આ મગરને શ્રી સાંઈ દ્વારકામાઈ ચેરીટેબલ ટ્રસ્ટ અને આપણી સંસ્થાનું નામ પ્રાણી જીવ રક્ષક જે રોકીભાઈ પાદરા, એ અમારી બેવના જુગલબંધીથી આ મગરને અમે સક્સેસ કર્યો છે. એમની ટીમ, અમારી ટીમ અને ઓલવેઝ આ બી અહીંયા ગાડી બહુ તત્પર છે અને આ દરેક એનજીઓ મળીને કામ કરીશું તો જીવને બચાવીશું. એ બદલ અમે ભાયલી ગામનો બી ધન્યવાદ કરીએ છીએ કે આને બચાવવા માટે આટલી જહેમત આપી. એકદમ ધન્યવાદ એમનો.